તો મયુર, એક વાત કહો, હમણાં તમે બધો સામાન સેટ કરી નાખ્યો, કેટલો બાકી છે ફેરવવાનો?
એટલે પેપ્સી ખાતા શરમ નથી આવતી કઈ? હે મહાદેવ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. મજામાં ન હોય તો મજામાં રહેવાનું. વન્સ મોર हमारा ब्लॉग में आपका हार्दिक स्वागत है. थोड़ा हिंदी, थोड़ा गुजराती, सब कुछ आएंगे मेरे ब्लॉग में. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. વાગી ગયા છે 7:30 ને મારે જવાનું છે અત્યારે ઓફિસે. તો મેં કીધું બ્લોગ બનાવી નાખું. હમણાં તો 2-3 દિવસથી થોડો કન્ટિન્યુ છે. આજે તે નવો બ્લોગ આવી જવાનો છે અને આ બ્લોગ પાછો કાલે આવી જવાનો. તો મારે એકને જ ઓફિસ જવાનું છે, કારણ કે ટપ્પુની બગડી ગઈ છે વાસી તબિયત. જો પાછી મજા બગડી ગઈ છે તો નાસ્તો સવારમાં બહારથી લઈ આવ્યો છું. અત્યારે એ હોતી હતી એટલે, કારણ કે મજા નથી એટલે એને ઓફિસે આવવાનું નથી, એને રહેવાનું છે ઘરે. નાસ્તો બહારથી લઈ આવ્યો કારણ કે ગેસનો હજી સુલા છે ને પાછા ઓલા હતા એ રિટર્ન દઈ દીધા, નવા લાવ્યા છે. અને ગેસનો બાટલો હજી કપડાં વપડા તો બધું કાઢી દીધું, બધું મૂકવાનું પાછું. મેં તું ઘરે રહે, થોડું ઘણું કામ છે ને તો થોડું ઘણું કામ કરી નાખે અને હું જઈ આવું ઓફિસે. બે ઓફિસ આવું તો કામ બધું રૂમનું બધું પડ્યું રહે એમનું. એટલે તું વ્લોગ બનાવીશ ને ઘરે પાછું થોડો ઘણો? તો ફોન તો મારે સારી લેતો હતો, હું બનાવીને મારે બ્લોગ મૂકવો તો કાંઈ એમને તું આખો દિવસ બ્લોગ મૂક રે. થોડો ઘણો બનાવજે એમનો કામ કરતી થોડો કેવો. ઓકે, તો એ બ્લોગ બનાવશે કારણ કે હું ઓફિસ જાઉં એટલે મારે બ્લોગ બનાવવાનો ટાઈમ રહે નહીં. ચાર્જિંગ મારા ફોનમાં નથી, 20% ચાર્જિંગ એટલે ચાર્જિંગ એક છે એ મૂકશે. હું જઈશ ઓફિસે, એમ તો જરૂર ન પડે ઓફિસ હતું બે, પણ એકની છે ને પિન ખરાબ થઈ ગઈ એટલે પાછું લેવા જવાનું છે. તો જે એ વાત સાઈડમાં, હું જાઉં છું અત્યારે ઓફિસે. તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. કામે છે તમને ખબર છે, પણ ના ટાઈમ જ ન રહ્યો બ્લોગ બનાવે એટલે. તો અત્યારે ઘરે ઓફિસથી ઘરે આવી ગયો છું ને ટપ્પો આવી ગઈ છે. હાય,
અને અંદરની પ્લેટ આવે થાય.
તો અત્યારે આવી જશે ગેસના ચૂલા લેવા માટે. હાય તો કરી દે.
હાય.
સવારની ક્યાં આવે?
હવે કામ કરતી.
હા, શું કર્યું આખો દિવસ?
આખો દિવસ ને ઘરે આવો એટલે પછી ખબર.
એવું છે. જો બધી હજી તો ઘરે પહોંચ્યો નથી, ડાયરેક્ટ નીચેથી ઉપર લઈને હાલ મેં કીધું ચૂલા લેવા જવા, ગેસના ચૂલા લેવા માટે આવી ગયા છે. હજી આપણે બોટ બાટલો લેવા જવાનું છે, ખબર છે ને? ક્યાં જવાનું? હરીને ઘરે, એ મમ્મીને ઘરે. ડાયરેક્ટ ઓફિસથી હું ઘરે એમ તો પગે તો એને ઘરે ગયો જ નથી. સારું હાલો, ગેસ ના લઈ લઈ. કોક વિચાર કરે સવારમાં બ્લોગ બને, ડાયરેક્ટ રાતે જ મળ્યા.
હા.
તને કીધું તું વિડીયો લેવાનો, તે લીધો?
ના.
તો ઘરે તો શું કરી દીધું?
તો ઘરે શું કર્યું આખો દી?
કામ.
શું કામ કર્યું?
ઘરે આવો એમ.
આપણને બ્લોગનો શૂટ લેવાનું કીધું હતું, લેવાય કે ન લેવાય?
ના, ટાઈમ નહીં.
કાંઈ નહીં, હાલો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. જય માતાજી. અત્યારે તો હું ઘરે આવી ગયો છું અને ફ્રેશ થઈ ગયો છું અને આ છે આજનું મારું લુક. कैसा लगा मेरा लुक नीचे कमेंट करो। तुमको अच्छा लगे या ना लगे, मेरी बीवी को तो अच्छा ही नहीं लगता। देखो उसको, हाय કેવું લાગે લુક?
નો સાહેબ.
દાઢી બાઢી થઈ છે. કેવું લાગે લુક મારું નીચે કમેન્ટ કરતા રહેજો તો થોડુંક મને મજા આવે. હાલે જવાનું નથી અમારે, જવાનું છે અત્યારે ગેસનો બાટલો ભરવા માટે.
હા, આવો.
તો આ બાટલો લઈને ભરવા માટે જવાનું છે. અને આ છે બગા ખાય છે. હવે અમે ઊભી હાલ ને
આવો એમ કહું.
શું કરશો? હા ચલ, રોવા શું મળી એમાં?
બંધ કરો ને, હાલો ને.
રોસો શું કામ? મેં કહેતા ગેસનો બાટલો લેવા માટે હરીને ઘરે તો ગેસનો બાટલો અત્યારે અંધારું લાગે. ગેસનો બાટલો લઈને આવી ગયા જ છીએ હવે. હજી ગેસ કઈ ગયો? ગેસના ચૂલ્હા इधर रहा। फिट करेंगे उसको, बाद में खाना बनेगा और हम जाएंगे बाहर खाने के लिए। બહાર ખાવા જવાનું છે. જો આ તૈયાર થાય છે. હાય,
હા.
રોવે છો કેમ? બહાર ખાવા જવું એટલે? હે, ક્યાં જવું?
હા. મુંબઈ.
હે, મુંબઈ કોણ લઈ જાય તને?
મુંબઈ. કોઈ નહીં.
તો
એમને જ તે.
હે તે જોયું છે?
એમને જ તે.
ધીમે ધીમે કેમ બોલશો?
અવાજ નથી નીકળતો.
અવાજ
નથી નીકળતો.
કેમ નથી નીકળતો?
નથી નીકળતો.
સરસ લ્યો, માંદી પડી ગઈ એટલે.
હા.
હા, એ તો મારું દુખે
કાંઈ જ નથી.
તો શરદી.
હમ.
સારું હાલો, તો ઠંડુ નહીં પીધું તો?
20.
ના ના, શરદી થઈ થોડું ઠંડુ પીવાય. લાઈટ ચાલુ રાખ. હાલો જાવી અમે. તો જમવાનું તો કઈ બને એમ નહોતું, કારણ કે ગેસ લઈને આવ્યા એટલે આવી ગયા તો સૂર્યા ઢોસામાં. તો ઢોસા ખાવા માટે તો કયો ઢોસો ખાવાનો છે?
મૈસૂરી મસાલા, મૈસૂર મસાલા, બટર પેપર, પછી કોલ્ડ ડ્રિંક અને બટ પેપર કંઈક મંગાવું.
હા હા, હા ઓર્ડર દેવા જવાનો કઈ લેવા આવશે?
એ નથી ખબર, તમે જોઈ આવો.
હે, તું જાણે તું કાંટો મારતા પૂછશે તો.
જોઈ આવો ને. તમે જાણો, મારે નથી જવું.
મને લાગી ભૂખ હતા. તો કેટલા વાગ્યા?
મને લાગ્યું.
મારે એક કલાક આગળ હાલે. 10:30 થયા છે કે 9:30 છે? રેડી છે. જો 10 ને કાંક 20 થઈ ને, તો 10:30 ને 20 થઈ. રીલ મુકાઈ ગઈ છે. હું ફરી વાર મુકાશું.
જો તારા.
કયો ને એ પેલા આ કરો ને.
હા, હીરો લાગે. હું એમાં સારો લાગુ એટલે. તો ચાલો હાલો, હવે ઓર્ડર બોર્ડર દઈ દઈએ ભાઈ, ખાવાના કરીએ. કંકુ જાય જોવા. હાલો, અને છાશ એટલી બધી આવી ગઈ છે. કેમ એટલી જ વસ્તુ આવી છે?
આવે બીજું.
કઈ હું શું આવશે?
છાશ કેવી તમે છાશ થોડી દેખાય
સોરી, છાશ નહીં, કોલ્ડ ડ્રિંક, થમ્સઅપ. બસ થમ્સઅપ કેમ થાય કે હવે કે જીરા છે થમ્સઅપ. તારે પીવાનું નથી, તું કાં પીશું?
પીવાનું છે.
તને મજા બગડી ગઈ છે ને?
કોઈ
ના ના, નોખા, હું એક જ પીશ હવે. હાલો, એ તો ચાલુ કરી દીધું. ભૂખી થઈ લાગે, ભૂખ નથી લાગી મને તો કરતા વધારે લાગી છે. હું ખાવા મળો હવે એટલી બસ. હે, ખાવા જ મળું ને, શું કરવા થોડો બેહું કઈ વાટ જો.
ખાવા માંડો
ખવાઈ ગયો, પાછો આવી ગયો. કેવો કે કેવો કેવાય કેવો હે એવું છે.
થોડાક ક્રિસ્પી ક્રિસ્પી ક્રિસ્પી.
તો એવું મને કહે કે હું જ કડક કહેવાય દેશી ભાષામાં. કડક પેપર આવી ગયો છે. કડક એટલે કડક આવે, નરમ એટલે ઢીલું આવે ને એવું હોય ને. બટર આવે, બટર પેપર એ કેવું આવે?
આ
એ આ નહીં, એ આને કહેવાય. જો બટર પેપર કહેવાય ને કે ન કહેવાય, મને ખબર નથી. આને શું કહેવાય? સુકી ભાજી. મનોજભાઈ તો કે એ તો કાંઈક અલગ જ નામ દે, એની પાસે અલગ જ નામ હોય બધા. તો સારું હાલો, હું ખાવાનું ચાલુ કરી દો. ટપુ કરી જ દીધું છે ખાવાનું. એટલે હું એક તો ખાઈ ગયો એક આખો, અને પાછો કડક પેપર મંગાવી લીધો છે.
તો ઢોસા ખાઈને મેં સ્ટોક કરી દીધો છે એટલો. અમારો સ્ટોક મેં થોડું ખાધું. મયુર જો, મયુર કેમનું લાગે?
હા, છઠ્ઠો હોય છે, હાથમાં આઠમાં કેટલા છે?
કેવું લાગે કેવું?
બહુ સારા છે, સારા છે.
હવે કોઈ એમ કે લેવું તો
એટલે પૂરું હવે તો ફિનિશ.
આમ જો
સોડા હું તમે તો અલગ ગ્લાસ પીજો સોડા.
મેં સ્ટોક કરી દીધો બધો.
કેટલા પીધા? બે ખાધા છે. નો કુછ નહીં, નરમ નહીં, કડક નહીં, કુછ નહીં. અબ ઘર પે જાના કે.
અચ્છા, મારે જો સ્ટોક થઈ ગયો. મેં તો આટલું બધું કરી જ મૂક્યું.
તો હું કા ખવા બહાર જ ન નીકળે તમારે.
ન ખાઈએ છીએ એટલે. ચલો તો આપણે હવે બહાર જઈને મળીએ બધા, હે ને?
એ લોકો અમને મળવા આવ્યા હતા ઘર નીચે ને અમે વહી જતા બહાર. તમે અચાનક ઘર નીચે ફોન તો
આવું ના હાલે. જો અહીંયા સિલિન્ડર.
હાલે જો સિલિન્ડર લઈને રખડવી છે. પેલા લેવા ગયા, ગેસનો બાટલો મૂકીને, એ તો
મેં હાડી મને કે ક્યાં જાવ? ચાલો ચા પીવા.
<laughs> ગેસનો બાટલો લીધો, મૂક્યો, પછી સિલિન્ડર લઈને આ કે ભૂખ લાગી, જમવાનું ડાયરેક્ટ એમ જમવા આવ્યા.
મેં ફોન કર્યો તો તારામાં આવ્યો.
એને ફોન એની સિસ્ટમ મારામાં કરવાની, એની સિસ્ટમ જ નથી ગમે તે ક્યારે જોવે ને ક્યારે ફોન લે.
માર ફોન જ પેલી વાત તો એટલે મેં કીધું ખાવાનું નહીં.
એટલે પેપ્સી ખાતા શરમ નથી આવતી કઈ?
ભાઈ કેટલા મનોજભાઈ, તમે કોના હાટું લાવ્યા હતા ઈ પેપ્સી?
હે, એટલે
આ બે હાટો તો આ સેકરીન વાળી છે, તમારે નહીં ખાવાની.
કીધું તું કે ટપુ ને મયુર ને આપી એમ. કેમ
હા કે મજા નથી, મજા નથી જ તે તાવ આવી જાય, શરદી થઈ.
ટપુ ને ખાતી, મેં નો ખાતી.
શેકરીને વાળી છે, વેલા મરી જવું છે, ખાવું છે.
ટેસ્ટ કર. તો એમ કે કે સેકન્ડ વાળી નથી તો તું કે યાર વરસાદ
એટલે અમારે મરી નથી જવાનું.
હશે તે કાયદેસર.
હશે.
એ સેકરિંગ મેં ખાલી ટેસ્ટ કરીને મેં આપી દીધી પાછી.
કયું કયું તું ટેસ્ટ કરે?
હું તો ખાઈશ જ. અરે હું નાખી દઉં, હું ખાતો જ નથી પેપ્સી. આમ કાંક વાસે અલગ આવે, કાંક ફૂલ રેવા
ના ના, મારે
મારે હું ભલે
દે તો આ મનોજભાઈ ખાઈ
એમાંય શરદી.
ભાઈ, અમે એને ભાઈ લોકલ માણસો છે,
લે બે.
ઈ જેમ શરદી નહીં.
સાલીમાં નાના હતા ત્યારે ઝૂંપડપટ્ટીમાં રહેતા, ત્યાંથી અત્યારે મકાનમાં આવ્યા, એટલે અમને કાંઈ ન થાય.
તમને હાલ આમ ન ખાય એકચ્યુઅલી.
જે અમેરિકાથી આવ્યું હોય ને
મારે હામું જોઈને બોલોમાં હું પેપ્સી ખાતી જ નથી. તમે 100 રૂપિયા વાળી આપો ને તોય નથી.
એ સંભળાવા જ માંગે છે.
બરાબર, મને સંભળાવવાની જરૂર નથી.
ઓલી કોઈ દૂધની પેપ્સી આવે.
હું એક કે પેપ્સી જ નથી ખાતી. મારા ઘરે પેપ્સી ઢગલા પડ્યા હોય ગઠુના,
માવો ખાસો તો.
બે પેપ્સી રસ્તામાં
હું કાંઈ ખાતી જ નથી.
તો મયુર એક વાત કહો, હમણાં તમે બધો સામાન સેટ કરી નાખ્યો, કેટલો બાકી છે ફેરવવાનો?
બધો એક જ ખાલી વસ્તુ છે, ફ્રીજ સાઈડમાં પડ્યું છે. એ તો બોર્ડ હતું ને, એ બોર્ડ તૂટી ગયું છે, એ ફિટ કરવાનો છે. કારણ કે આ બધું બોર્ડ છે પણ એ રસ્તામાં આવે ફ્રીજ ખાલી એ ચાલુ કરી નાખ્યું પણ ફેરવવાનું થાય, બાકી બધું મુકાઈ ગયું છે.
તમે બધો સામાન સેટ કરી નાખ્યો? મને જોવામાં તમે મને લાગતું તમે કાંઈ કરતા હોય એવું,
એટલે તમે અહીંયા હું લેવા આવ્યા?
આ ઘરે આવે છે
હા,
બાયુની ખોદણી કરો છો, નકરી જ્યાં હોય ત્યાં શરમ આવી જોઈ તમને.
પણ મને એને ખાલી હું એક નાની વાતને લઈને હું એક વસ્તુ ઉદાહરણ કાઢી શકું કે હું એમ કહું, ભાભી જાઓ તો સામેથી પાણી
હવે. હા
ઈ વસ્તુ લાવો, ઈ નથી દેવાની.
ભરી આવો, તમે આમ પાણી ભરી આવો ને એમ કે મારે હું આળ મારે તમારે પર્વત ભરી આવો, એટલે બાઈ એને આળસુ કહેવાય.
હાલે ટપુ ભરી દે.
આળસુ નો કહેવાય, આળસુ નો કહેવાય.
આળસુ નો કહેવાય, તમારામાં આળસ ભરી
તો
હા,
હોય એટલે
આનો જવાબ મારી
તૈયાર આવ્યું
તમારે
પાસે છે,
લીધું તો
નો જવું હોય.
આનો જવાબ મારી પાસે છે કે હું ને મનોજ ઘણી વાર ખાવા બેઠા હોય, બપોરે મારી સાઈડ ઉપર ખાવા આવે, હું એને ખાધા પછી એને કહું ને કે ભાઈ હાથ થોડાક આઘા સાથ ધોજે ને, અહીંયા મેં મારે હુવાનું લાંબુ થવાનું, તો નાના નાના 4-5 વાર તમે પિચકારા મારે બોટલ.
હા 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 હા
ભાઈ એ તો ન્યા
એને આળા કહેવાય કે ન કહેવાય?
એને આળસ જ કહેવાય, એને જ કહેવાય.
આળા એને ન કહેવાય.
તો આળા કોને કહેવાય?
એને જ કહેવાય.
આળા કોને કહેવાય કે
આની અલગ જ આળા છે, સાંભળજો. આની અલગ જ સાંભળજો.
તારી સાંભળી છે ને આળા કેવી
અરે
હા હા,
છે?
આળા કોને કહેવાય
સાંભળો બધા. હા,
તારી વાત કરજે,
કે આપણે હા
બધા નહીં, બધા નો કે.
તારી વાત. બીજા કોઈનો ઓલા કે એક્ઝામ્પલ, તારી ખુદનું એક્ઝામ્પલ દે કે આળા
તમારું જ એક્ઝામ્પલ.
હા
કોને કહેવાય.
આળા કોને કહેવાય કે તમે હું અહીંયા બેઠો છો અને તમે મને એમ કહો કે જાતો ઓલા ગાડીમાં મારે એક ઓલો ગાભો પડ્યો કે બાટલો પડ્યો લઈ આય, અને હું એમ કહી દઉં ભાઈ મારે નથી લેવું, અહીંયા કોકની ગાડીમાંથી કાઢી લ્યો, તો આળસુ માણસ કહેવાય.
હા હા
તો હવે મેં વાત
એને
હા
કરી કે અહીંયા ખાઈને તું બેઠો છો, હું તને કહું ભાઈ થોડાક આઘા હાથ ધોજે ને, તું આને ધોઈ નાખશો પણ આમ આઘો ન જતો, એ આળા કહેવાય કે લેવા જવાની આળા કહેવાય?
હા, હવે ઉભરે જો સાઈડ ઉપર કામ હાલતું હોય તો ત્યાં રેતી ને કપચી ને એવું બધું ત્યાં નીચે પડ્યું જ હોય, ઓલો ધૂળ વાળું બધું પડ્યું હોય, તો અહીંયા તે ધૂળનો ઠેફો જ પડ્યો હોય તો મેં અહીંયા ધોઈ નાખ્યા હાથ.
હા,
હું કેતો કે ભાઈ અહીંયા ધોતો નહીં, ના તું માથું લંબાવવાનો છું,
હમણાં અહીંયા ચોખ્ખું હોય એમ નહીં, અહીંયા ચોખ્ખું હોય તો હું અહીંયા ન અહીંયા હું હાથ ધોવું જ ને, હું આખો જઈને હાથ ધોવું.
પણ એને કીધું ખરા મારે એના હોવાનું છે એમ કીધું જ ખરા.
પણ ત્યાં પાણી નો નાખ્યું હોય ને એ લોકો ત્યાં રેતી નાખી હોય ને.
ના પાડ્યા પછી તો માણા પાછો વળે કે નહીં?
હા, એ ના તો ભાઈ મારે ના હોવાનું છે એના માટે ચોખ્ખું જ કહેવાય ને.
એમ ભાઈ ખબર છે રેતી ના રેતી માથે ગમે એ માણા કરે, પિસકારે મારે
પણ
એટલે પોતે આળસુ છે ને બીજાને આળસુ કે છે.
માવો ખાઈને.
આળસુ તમે છો, પીર છો તમે બધા,
હા, બસ.
લ્યો,
તું આ બધા
હા હા, કે
પેલા
પીર છો.
તમે કરી જાવ બધું ઘરનું કામ.
આને વારો આવ્યો, આનો વારો આવ્યો.
મારે આ દિવાળે ને આળસુ નો એવોર્ડ કરવાનો છે, એમાં નોમિનેશનમાં બે નામ જ આવશે,
એમાં પેલું નામ મારે મનોજનું લખવાનું છે.
મનોજ.
નોમિનેશનમાં બે જ નામ આવશે.
એમ નહીં તો આપણું અમે આળસુ હોય ને તો અમે અમારા ઘરનું કામ બે નું અમારે
એક જ આવશે ઈ મનોજ નું.
અને નહીં મયુર,
કરી દેજો.
હા, વાંધો નહીં, હવે આપણે
મને એક વાત તો મને
હા, ઈ ઘર સફાઈ ઈ
કામ
એક વાતમાં એને મહેસૂસ થઈ
કરશે દિવાળીની.
હા,
કે જિંદગીમાં છે ને એક છોકરી એવું પાત્ર ભજવે ને કે તમારા શોખ બધા ગાયબ થઈ જાય.
હા હે,
મનોજ કેટલા ટાઈમથી જીમમાં નથી જતો? કેટલા ટાઈમથી જીમમાં નથી જતો?
બરાબર છે, 100%ની વાત છે.
હા, પોઈન્ટ છે,
મારે છે
હે?
પોઈન્ટ પોઈન્ટ પોઈન્ટ.
આમ જો,
પી લે, પી લે, પછી વાત
એટલે મારે કઈ એવું નહીં,
સાંભળો એક મિનિટ, તમે નો વચ્ચે બોલતા. મહિના દી થાય એને લાઈફમાં એક છોકરી આવી છે, એટલે એને યાર વાતું કરવી હોય એટલે એને પાસે ટાઈમ નો, રાતે લેટ લગી વાત કરતા હોય તો સવાર ઉઠવામાં ભીડ પડે, એટલે છે ને જીમમાં જવાનું બંધ કરી દીધું છે મહિના દી થા.
હા હા હા, પડે. મેં મનોજભાઈ,
મારું એક્ઝામ્પલ હું ખુદનું આપું.
જો એટલો ફેર પડે. હા
જ્યારે મારું બ્રેકઅપ થયું હતું ને ત્યારે છોકરીને ભૂલવાટું મેં પબજીનો સહારો લીધો હતો. ત્યારે મને પબજીનો બહુ શોખ હતો. પબજી ગમે ફોન આવે તો કાપી નાખતો. પ્લસ એની પછી મેં ગરબા ક્લાસમાં જોઈન કીધું. મારા લગ્ન થઈ ગયા, મારી જિંદગી સારી હાલવા મળી, મેં પબજી મૂકી દીધી, પ્લસ ગરબા મૂકી દીધા.
હા, બધું
એટલે છોકરી એવું પાત્ર વજન કે ઓલે કે તમારી હોબી ભૂલાઈ દે.
બધું
એટલે મારે
સાચી વાત છે.
ભૂલાઈ જાય.
એવું હું કઈ રાતે વાત નથી કરતો.
હા, ના ના ના,
ના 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 ના,
ને
એ વાત ન કરતા.
અમને જો જો આમ જો, આમ જો, જો સફાઈ
બાકી એનો કોઈ રોલ જ નથી. મારે જીમ હમણાં બંધ છે એનો
હા
દેવા માંડ્યા,
મતલબ એનો કોઈ રોલ જ નથી.
હા હા,
સફાઈ દેવા માંડ્યા.
સ્ટ્રગલ કરે એમ કે સ્ટ્રગલ
મહિના દિવસ ત્યાં જાય, નકર પેલા કેમ ન
સ્ટ્રગલ કરું, મારા ધંધાને લઈને
શેનું સ્ટ્રગલ?
સ્ટ્રગલ કરે.
સ્ટ્રગલ છે.
ધંધાને લઈને સવાર 6 વાગે ઉઠીને કેમ ન જાતા?
હું ત્યાં મારે એને આંખો હોય ને બળે ને મને નીંદર આવે,
અરે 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 અરે, આને એકની તો આખું બળતી લાગે. ઓહો,
મહિના દી રાખ્યું પડે.
મહિના દિવસ તે
સતત પીસી સામે બેહવાનું હોય.
આ જવાબ તો કેવાય પાછા. હે, મારે આખું બળે.
તમારે એકની રાખ્યું પડે.
મહિના દિવસ તે
હંમેશા કોઈ માણસ એમ કે મારી ખામી છે એમ, મારી ભૂલ છે એમ
નોસ કે નોસ
નો કે
કોઈ કે
કે ને નોસ કે ને.
ચોર એમ કે કે હું ચોર છું, નો કે તો પછી ભાઈ
અરે અરે અરે, આખું બળે, વાહ.
બાકી મારી જિંદગીમાં છોકરીનો કોઈ રોલ નથી.
છે,
હા હા,
મારો જ રોલ છે ને હું ખુદ નહીં પડું એમ તો કે.
બધાને ખબર જ છે. આમ જો સામેથી માણસ એમ કેતા હોય ને કે નથી એટલે હોય જ,
એટલે હોય જ તે પાક્કું શ્યોર.
બાકી હું હે ને કામેથી ઘરે, ઘરેથી કામે ને સાંજે દોસ્તાર પાસે, આ મારી જિંદગી છે.
100% હોય જ. નકર એમ ન કે મયુરભાઈ કે નહીં છે હું કરશો એમ, કોઈ
મને ખબર છે ને ત્યાં
હા,
દી એમ કીધું કે છે એમ.
લગીન છે ને, મને ખબર છે ને ત્યાં લગીન મનોજનું છે ને જીમ એવી વસ્તુ હતી ને કે એની વગર ઈ દોસ્તા વગર રહે કે ભાઈ જીમ વગર ઈ ન રહે.
હા હા, જી વગર ન રહી શકે.
તો અત્યારે ઈ છે ને ઈ મહિના દિવસ મોટે.
જો એનું મોઢું, જો એનું મોઢું.
આ જબરદસ્તી મને પ્રેમમાં પાડવાની તમે કરો છો.
હરકાણો હરખાણો.